હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 16/05/2024 ગુરુવાર. આજના બજાર ભાવ Unjha marketing yard, Gondal marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ, એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં આપણે પહેલાં વાત કરીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો, તો તેના નીચા ભાવ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1020 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1077 રૂપિયા. પછી ચણા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1238 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1740 રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1915 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2085 રૂપિયા. પછી ધાણા, તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1435 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 2260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600 રૂપિયા. લસણ, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2830 રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 315 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 385 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 530 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2975 રૂપિયા. મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. મગફળી મોટી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5545 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં એરંડા, તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. ચણા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1126 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1941 રૂપિયા. ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 198 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 290 રૂપિયા. પછી તુવેર, તો તેના નીચા ભાવ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401 રૂપિયો. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1821 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 889 રૂપિયા. લસણ, તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3191 રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 311 રૂપિયા. પછી મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4601 રૂપિયો. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2851 રૂપિયા. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 446 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 578 રૂપિયા. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560 રૂપિયા. મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 941 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341 રૂપિયા. મગફળી મોટી, તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1371 રૂપિયા. કપાસ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5481 રૂપિયા.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આ દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1913 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા. ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2675 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3284 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3372 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6900 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2531 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2670 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6500 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો. આ વીડિયો જોવા બદલ આભાર.